સુરતમાં તક્ષશિલા આગ દુર્ઘટના બાદ ફાયર બ્રિગેડ દ્વારા સમગ્ર શહેરમાં ફાયર સેફ્ટીના નિયમો સઘન કરવામાં આવ્યા હતા. આ નિયમોનું પાલન ન કરનારા સામે છાસવારે દરોડા પાડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોય તેવા કોમ્પ્લેક્સને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નાનપુરામાં આઈએસઆઈ માર્કા વગર રમકડા વેચનારને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. આઈએસઆઈ માર્કા વગરના 500 નંગ રમકડા કબજે કરાયા હતા. આ દુકાન દ્વારા ઘણા સમયથી રમકડાનું વેચાણ કરવામાં આવ્યું હતું. જો કે બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જેથી ટોપ શોપમાંથી સમગ્ર રમકડાનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. રમકડાની દુકાનમાંથી નિયમોના આધારે 14 વર્ષથી નાના બાળકો માટે રમવા બનાવેલી વસ્તુ પર આઈએસઆઈનો માર્કો ફરજિયાત હોવો જરૂરી છે. આઈએસઆઈ માર્કા વગરના રમકડાનું વેચાણ કરતી શોપ પર બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડે દરોડા પાડતી હોય છે, ત્યારે આ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના દરોડામાંથી 500 રમકડા કબજે લીધા હતા.